રેડિયો એક્ટિવ વિકિરણો. રેડિયો એક્ટિવ વિકિરણો જે છે એ ત્રણ પ્રકારના છે: આલ્ફા કિરણો, બીટા કિરણો અને ગામા કિરણો. હવે જોઈએ આ ત્રણેય વિશે. તેમાં જે આલ્ફા કિરણો છે તે બે પ્રોટોન અને બે ન્યુટ્રોનના બનેલા દ્રવ્ય કણો છે. એટલે કે બે પ્રોટોન ને બે ન્યુટ્રોન હિલિયમ પરમાણુમાં આવે છે, આથી તે હિલિયમના ન્યુક્લિયસ છે, જેમનો વિદ્યુત ભાર જે છે બે પ્રોટોન હોવાથી +2e જેટલો છે. તેમનો વેગ ઉત્સર્જિત કરતા ન્યુક્લાઇડ પર આધારિત છે. હવે જોઈએ બીટા કિરણો. બીટા કિરણો જે છે તે ઇલેક્ટ્રોન છે, તે ન્યુક્લિયસમાંથી ઉત્સર્જિત થઈને આવેલા છે. આમ તે પણ એક દ્રવ્ય કણ જ છે. તેનો વેગ જે છે તે પણ તેને ઉત્સર્જિત કરતા ન્યુક્લાઇડ પર આધારિત છે. ગામા કિરણો. ગામા કિરણો જે છે તે દ્રવ્ય કણો નથી, તે વિદ્યુત ચુંબકીય તરંગો છે. આ બધા રેડિયોએક્ટિવ વિકિરણો ફોટોગ્રાફિક પ્લેટ પર અસર કરે છે અને પ્રસ્ફુરણ ઉપજાવે છે. માધ્યમમાં પસાર થવા દરમિયાન માધ્યમના પરમાણુઓનું આયનીકરણ પણ કરે છે અને માધ્યમમાં અમુક અંતર સુધીનું ભેદન કરી શકે છે.
આલ્ફાની આયનીકરણ શક્તિ, સાપેક્ષ આયનીકરણ શક્તિ અને સાપેક્ષ ભેદન શક્તિ, આલ્ફા, બીટા અને ગામાની. આલ્ફાની સાપેક્ષ આયનીકરણ શક્તિ જે છે એ સૌથી વધારે છે, લગભગ 10,000 જેટલી, જ્યારે બીટા છે તેની આયનીકરણ શક્તિ 100 છે અને ગામાની 1 છે. આલ્ફાની ભેદન શક્તિ ઓછી છે, બીટાની 100 અને ગામાની વધારે 10,000 જેટલી હોય છે.